Hello my YouTube family, તો તમારું સ્વાગત છે આ વ્લોગમાં. I hope કે તમે આ વ્લોગ જોશો અને તમને ખૂબ જ મજા આવશે. તો આજે અમે બધા ફ્રેન્ડ ભેગા થઈને વિચાર્યું હતું કે આજે અમે નાઇટ આઉટ કરશું, તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાતા રહે.
હવે આ ભૂતિયા અમે સીન સ્ટાર્ટ કરી છીએ.
ના.
અને તું જે પ્લાનિંગ કહીશ ને એ પણ રેકોર્ડ કરે છે.
હા, એ તું ઈ ના નાખતી પ્લાનિંગ આપણે.
મને ઈ જ બીક હતી, મેં કીધું સ્નેહાન દે. વાવ, ઘર મસ્ત હે ને? નવું નવું મકાન ખુલેલું હોય ને એટલે.
સ્નેહા, મને દ્વારકા યાદ આવી ગઈ અહીંયા.
હાલો જઈએ. કા દ્વારકામાં આવું હતું?
ના, હું અહીંયા સ્નેહનગર અહીંયા રોકાવા આવી હતી, દ્વારકા ગયા ત્યારે.
હા, થઈ ગયું.
પાણી નાખ દે ઉર્વશી.
વાહ, ઓયા જો.
મસ્ત છે, વાવ.
આ ગોળો તબડક તબડક.
ઓય, પાણી એટલું જ કેમ આવે? ચાલુ કેમ થાય?
થશે, તું વાલ કે કાંઈક ચાલુ કર.
ફ્રીઝર ચાલુ કરજે, સ્વિચ કદાચ હોય.
આ આવે તો ખરો. આ શું છે? થઈ જશે.
કાજલ અહીંયા.
આયડું તો હે.
અરે ઉરુસ, તારા ઘરથી નીકળતો પેલા પાણી.
તો ગાઈઝ, હવે અમે આવી ગયા છીએ ખાવા માટે, કારણ કે ખાવા તો ખપે ને યાર, જિંદગી છે, ખાવા વગર તો જિંદગીમાં કાંઈ જ નથી. અમે જીવી જ ખાવા માટે છીએ. તો અમે બધા ફ્રેન્ડ ઝઘડીએ છીએ, ઓકે કે મને અહીંયા ખાવું છે, ઓકે મને અહીંયા ખાવું છે. તો કન્ટિન્યુ ફાઇનલી ઝઘડી અને હવે અમે અહીંયા કને આવી ગયા કે હવે ડિસાઈડ કર્યું કે ના, હવે તો અમે અહીંયા જ ખાશું. તો હવે અહીંયા કને ઊભા છીએ, પણ તમે જોઈ શકો છો અહીંયા કને જગ્યા જ નથી, એટલી બધી ભીડ છે કે ઊભવાની પણ જગ્યા નથી. તો હવે અમે વિચારીએ છીએ કે અમે કેમ ખાશું અહીંયા કને, કારણ કે જગ્યા જ નથી કે બેસીને અમે ખાઈ શકીએ. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાતા રહેજો, તમને ખૂબ જ મજા આવશે.
બરોબર. તો ફાઇન.
તો હવે આપણે જગ્યા મળી ગઈ છે, મારી ફ્રેન્ડ જગ્યા કરાવી લીધી છે. તો હવે આપણે અહીંયા બેસી અને તમે કન્ટિન્યુ બ્લોગમાં જોડાતા રહેજો અને તમે જોજો કે અમે કેટલી મજા કરીએ.
અને કઈ અમને નહીં આપો તો હાલશે, આને દઈ દે.
ખાઈ લે, હું ઉતરી.
હવે બધા ત્યાં ક્યારે જઈએ?
ખબર નહીં આજે શું તને વાયડું પડ્યું હોય આનું. મને લાગે ભીંડો ભીંડો ખાધો તો બપોરના વાડિયો પડ્યો.
ગાઈઝ, અમે ક્યારની રાહ જોઈએ છીએ, પણ અહીંયા કને અમારો ઓર્ડર જ લેવા કોઈ નથી આવતું, કારણ કે અહીંયા એટલી ભીડ છે ને કે બહુ બધી વાર લાગે છે. અમે ક્યારના રાહ જોઈએ છીએ કે ક્યારે કોણ આવે અને અમારો ઓર્ડર લે, કારણ કે બહુ જ ભૂખ લાગી છે. ગાઈઝ, આ લોકોને કાંઈ કામ નથી. આ લોકો જ્યારે ભેગા થાય ને ત્યારે બસ મારી જ ઉડાડતા હોય, કારણ કે એ લોકોને બીજું કાંઈ જ નથી આવડતું. આ લોકોના લીધે જ હું પછાત થઈ ગઈ છું.
પંડિત એમ કહેશે, જલ્દી કરો ને.
બધા.
કાઢવા જેવા જ નથી.
હાલો, અહીંયાથી તો પેલા મોઢું લૂછી લે.
ચાલો તો હવે આપણે જઈએ સોડા પીવા, કારણ કે હવે અમે ખાઈ લીધું છે. તો હવે અમે જઈએ છીએ એક ફ્રેન્ડને મૂકવા પર જઈએ અને રસ્તામાં સોડા પણ પી લેશું. તો આ છે સોડા, ચાલો તમને પણ પી લો. આ મારી ફ્રેન્ડ છે કે જેને અમે મૂકવા જઈએ છીએ, જેનું ઘર બસ અમારા ઘરથી થોડુંક જ દૂર છે. મેં કીધું ચાલો એને મૂકી આવીએ અને થોડોક વોક પણ.
આગળની એલા સોરી અમારી
સો ફાઇનલી હવે અમે ફ્રેન્ડને મૂકી અને ઘરે આવી ગયા છીએ. હવે જે બાકીનો વ્લોગ છે ને તેમાં તો તમને ખૂબ જ મજા આવશે.